ગાંધીધામના આદિપુરમાં ભિક્ષાવૃત્તિને લઈને કિન્નરોના બે જૂથ વચ્ચે થયેલી લૂંટ અને હુમલાની ઘટનાએ ચકચાર મચાવી છે. 2 દિવસ પહેલા મઠમાંથી બે દખલ કરાયેલા કિન્નરોએ ફરિયાદી ઉપર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ હુમલા દરમિયાન રૂપિયા 31,200ની કિંમતની સોનાની બુટી અને રોકડની લૂંટ પણ કરવામાં આવી હતી. આ મામલે આદિપુર પાંચવાડી કિન્નર મઠના નાયક શબનમ દે દ્વારા પોલીસ મથકે પહોંચી હુમલાખોરો સામે તાત્કાલિક કાર્ય કરવાની ઉગ્ર માંગ કરી છે.
રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. અમે ડીકેમાં હોસ્પિટલની પાસે જે ગોલવાડમાં ધમધમાતું દારૂ જુગારનો અડ્ડો ચાલુ રહેલું છે અને મહિધરપુરાની હદમાં જે એમડી ડ્રગ્સ કોરેક્સનું વેચાણ ચાલુ રહેલું છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા આજે દારૂની પોટલીઓ બતાવીને વિરોધ કરવામાં આવેલું છે. અમને ગુજરાત પ્રદેશ દ્વારા એક નશાબંધી કાર્યક્રમ મળેલું છે અને ખરેખર ગુજરાતમાં દારૂનું એટલું બધું વધારે પ્રમાણમાં વેચાણ છે, એમડીનું વેચાણ છે, કોરેક્સ જેવી બોટલોનું વેચાણ છે. એનાથી મહિલાઓને, જે મહિલાઓ ભોગ બની રહેલી છે, નાની વયમાં જે મહિલાઓ વિધવા બની રહેલી છે, જેમના બાળકો અનાથ બની રહેલા છે, એના વિરુદ્ધમાં અમે લોકો આજે એમના લીધે, એ મહિલાઓના લીધે આજે મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહેલું છે. અમે આ તો ખાલી દારૂની પોટલીઓ મહિલા કોંગ્રેસ દ્વારા બતાવવામાં આવેલી છે. આગામી દિવસોમાં અગર આ દારૂબંધી નહીં થાય અને જે નશાનું કારોબાર નહીં બંધ થાય તો શ્રી હર્ષભાઈ સંઘવીના જે ઓફિસની બહાર આ મહિલા કોંગ્રેસ દ્વારા જ એમનું પુતળાનું દહન કરવામાં આવશે.
જય માતાજી, જય ભારત સાથે જણાવવાનું, મારું નામ છે યોગિતા દે, માનસી દે, રહેવાનું આદિપુર છે. અમારા માથે જે હુમલો કર્યો એ માસીનું નામ છે સમીરા માસી, રોશની માસી, કિરણ માસી, સૌમ્યા માસી, ઉમેરા માસી. એ લોકોની આખી ગેંગ થઈ છે 10 થી 12 અને સોફિયા માસી છે. એ લોકો અંજારમાં રહેશે રૂમો રાખીને. અને આ લોકોને અમે અરજી પણ દીધેલી છે. આ લોકોના જે પોસ્ટ છે અને નામ એફઆઈઆરમાં પણ, અને આ અમે અરજી બધી ઠેકાણે દઈ આવ્યા છીએ. એટલે કાંઈ પોલીસ પ્રશાસન આટલું કેમ ઓલું કરે છે, અમારે એ જ કહેવાનું છે. અને અમે 3-4 દિવસથી ભૂખા તરસે, આ ગયડા ગયડા બધા માસીઓ છે, એ લોકો અમારા ઉપર જાન લેવા હુમલો થયેલો છે, એ કેમ કોઈ નથી લેતું? અમારે એ જ માંગ છે પોલીસ પ્રશાસન, એસપી સાહેબને બધાને કે તમે જલ્દી જેટલા તકે એટલી એક્શન લો. અને અમારા પર લૂંટમાર કરી છે, મને છરી પણ કાંઈક વાગ્યું છે પાછળ વાહામાં, અને આ માસીને કાનની બૂટ તોડીને એક સોયનો દોરોની ચોરી ગયા છે, લૂંટમાર કરી છે. એટલે હું અમારે હાથ જોડે નિવેદન છે કે તમે અમારા માથે જે જુલુમ થાય છે, અમારે કોઈ બીજું આગળ પાછળ નથી. ગયડા ઉપર આ મારા દાદી છે, આ આમના વાહે આ લોકોને મારવા આવે છે રિક્ષા લઈ લઈને. એટલે અમે એટલું અરજી કરી છે તમને કે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે અમારી સહાય કરો અને જલ્દી એક્શન જેટલી તકે થાય એટલી એક્શન લો. જય માતા, જય ભારત.